ઉનાળાની ગરમીની લૂથી બચવું હોય તો કેરીની ડુંગળી, એમાંય કાચી કેરીની ડુંગળી તો ખાસ ખાવા જોઈએ. કાચી કેરી અને ડુંગળીના બે કચુંબરની રીત મારા નાનીમાં જ્યારે અમે વેકેશનમાં ગામડે જઈએ ત્યારે બનાવતા. એક દિવસ આવું છીણવાળું બનાવે અને એક દિવસ કાપીને બનાવે, અને એ પણ ગોળ ઉમેરીને. કોઈમાં ગોળ ના ઉમેરો તો પણ ચાલે અને એકદમ લચકાદાર થાય છે અને બીજું થોડુંક ડ્રાય થાય છે. બંને કચુંબર તમે સમયાંતરે બનાવી શકો છો અને કાળઝાળ ગરમીથી બચી શકો છો. તો રોજ ખાવા જોઈએ. શરૂ કરીએ.
નમસ્તે મિત્રો, કેમ છો? Mayadeepak twenty two YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. તો શરૂ કરીએ આજની સરસ મજાની રેસીપી.
એ જમાનામાં તો દેશી કેરી આવતી હતી. તમે દેશી કેરીનું પણ આ કચુંબર બનાવી શકો છો. આજે હું તોતા કેરીનો ઉપયોગ કરવાની છું અને દેશી કેરીનો પણ ઉપયોગ કરવાનો છે. સૌ પ્રથમ કેરીને બરોબર રીતે ધોઈ લઈએ છીએ. ધોયા પછી એની છાલ ઉતારી દઈએ છીએ. તમે ડુંગળી ન ખાતા હોય તો ઓપ્શનલ છે, તમે એકલું કેરીનું પણ આ કચુંબર બનાવી શકો છો. હવે છીણીની મદદથી ડુંગળી અને કેરીને છીણી લઈએ છીએ. ડુંગળીને પણ મેં છાલ ઉતારી અને એને ધોઈ લીધેલી, ત્યારબાદ છીણવાની છે. આવી રીતે કેરીને પણ છીણી લીધી છે. એક કપ કેરી અને પા કપ ડુંગળી છે. હવે એમાં એક ટીસ્પૂન શેકેલું જીરું, અડધી અડધી ટીસ્પૂન સંચળ પાવડર અને મીઠું છે, એક ટેબલ સ્પૂન કાશ્મીરી મરચું છે અને થોડાક કોથમીરના પાના છે. અડધો કપ ગોળ ઉમેરીએ છીએ. ગોળ ઉમેરાશે એટલે એનો રસ તો એકદમ સરસ મજાનો લચકાદાર થશે. તો આવી રીતે સમયાંતરે તમે બનાવો તો ખાવામાં પણ સરસ રહે છે. તમે ગોળની જગ્યાએ ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. તમે જોઈ શકો છો કે ગોળ ઝીણું કાપવાથી એનો રસો પણ ઝડપથી થાય છે અને આ લચકાદાર કચુંબર દાળ ભાત કે કઢી ભાત કે રોજિંદુ તમે ભાણામાં ખાઓ તો એટલું જ સરસ ટેસ્ટી લાગે છે. હવે એને એક બાઉલમાં કાઢી લઈએ છીએ. બંને કચુંબરમાં ડુંગળી ઉમેરીએ છીએ એટલે એ એક દિવસથી વધારે સમય રહેતા નથી. એટલે ડુંગળીવાળા કચુંબર તમારે વધારે દિવસ રાખવાના નહીં, એક દિવસમાં વાપરી નાખવાના. વધારે દિવસ રાખવા હોય તો તમે ખાલી કેરીનો પ્રયોગ કરીને આ કચુંબર બનાવી શકો છો. તો આપણું આ એક કચુંબર તૈયાર થઈ ગયું છે. હવે બીજા કચુંબર માટે મેં દેશી કેરીનો પ્રયોગ કર્યો છે. નાની જે ડાબડા જેવી આવે છે એનો, એને મેં એક એકથી બે કલાક પાણીમાં ડુબાડી રાખેલી એટલે બધો પાંચ નીકળી જાય અને ત્યારબાદ કપડાથી કોરી કરી લીધેલી, છાલ ઉતારી દીધી છે. ઉપરનું ડીટ્યુ કાપી અને વચ્ચેની ગોટલીને પણ તમારે કાઢી નાખવાની છે. તમારી પાસે આ ન હોય તો તમે તોતા કેરીનો પણ ઉપયોગ કરી શકો છો. તો ગોટલી કાઢી નાખી અને એને ઝીણા ઝીણા ટુકડા કરવાના છે. મારા નાનીમાં નવરા હોય એટલે બેઠા બેઠા આવા ઝીણા ઝીણા ટુકડા કર્યા કરે, પણ તમને આટલો બધો ટાઈમ ના હોય તો તમે ચોપરમાં પણ એને કટ કરી શકો છો. એવી રીતે ડુંગળીના પણ ઝીણા ઝીણા ટુકડા કરી લઈએ છીએ. કેરીની ડુંગળીનું માપ તમારી જરૂરિયાત મુજબ વધતું ઓછું કરી શકો છો. હવે એમાં મેથી મસાલો, સંચળ પાવડર અને શેકેલું જીરું ઉમેરીએ છીએ. આ પણ તમારા ટેસ્ટ મુજબ તમે વધતું ઓછું કરી શકો છો. કાશ્મીરી મરચું અને ધાણા જીરું પાવડર ઉમેરી દઈએ છીએ અને ત્યારબાદ થોડાક કોથમીરના પત્તા. આમાં હું ગોળ ઉમેરતી નથી. તમને ગોળ ભાવે તો ગોળ પણ ઉમેરી શકો છો અને ખાંડ પણ ઉમેરી શકો છો. દરેકના ટેસ્ટ અલગ અલગ હોય છે. આ મારો દીકરો ખાંડવાળું કે ગોળવાળું નથી ખાતો, એટલે એના માટે મેં આ જુદું કરેલું. તો આવી રીતે મિક્સ કરી લઈએ છીએ. જો તમે ગોળ કે ખાંડ ઉમેરશો તો આ પણ એટલું જ રસાદાર થશે. આપણે સંચળ પાવડર ઉમેર્યો છે એટલે એનું પાણી છૂટશે અને એ પણ થોડુંક પાણીવાળું થશે. તો આને સાચવવાના નથી, તમે એક દિવસમાં વાપરી નાખવાના છે. મેં દાળ ભાતની સાથે પહેલું કચુંબર ઉમેર્યું છે અને મિક્સ કરીને એટલી બધી મજા આવે છે, ટેસ્ટ પડી જાય છે. અને તમે કોરું કચુંબર પણ ખાઈ શકો છો. આંતરે દિવસે અમારે ત્યાં બને અને રોજ જે ગરમીની લૂથી બચવા માટે આ ખાઈએ છીએ. વિડીયો ગમ્યો હોય તો channel like, share, subscribe, follow કરજો. કોમેન્ટ કરશો તો ખૂબ ગમશે. Thank you for watching. Enjoy.